ભુજના મચ્છુનગર વિસ્તારમાં સો પરિવાર છેલ્લા ઘણા વર્ષોથી વસવાટ કરે છે. સ્થાનિક તંત્ર દ્વારા અચાનક જ મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી છે. ફોરેસ્ટ જમીન પર વસવાટ કરતા તમામ મકાન માલિકોને ત્રણ દિવસમાં મકાન ખાલી કરવા માટે સૂચના આપવામાં આવી છે, જેને લઈને વિસ્તારના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે વિસ્તારના રહીશોએ પ્રધાનમંત્રી આવાસ યોજના માટે અરજી કરેલી છે, જેની સરકારી પ્રક્રિયા ચાલી રહી છે. આથી વૈકલ્પિક વ્યવસ્થા કર્યા બાદ તેમને અહીંયાથી હટાવવામાં આવે તેવી માંગ કરી છે. મચ્છુનગર વિસ્તારમાં લોકો છેલ્લા પાંત્રીસ વર્ષથી વસવાટ કરી રહ્યા છે. અચાનક જ મકાન ખાલી કરવા માટેની નોટિસ મળતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. વિસ્તારના રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વૈકલ્પિક વ્યવસ્થા બાદ દબાણ દૂર કરવા માટે રજૂઆત કરી છે.
આજે મચ્છુનગરના જયનગરની પાસે મચ્છુનગર છે ને ફોરેસ્ટની જમીન છે, ત્યાં લોકો બેઠેલા છે. એ લોકો બીજી જગ્યાએ તૈયાર, એ લોકોને નોટિસ આવી છે કે ત્રણ દિવસમાં આ જગ્યા ખાલી કરો. પણ જ્યાં સુધી સરકારમાંથી એક વૈકલ્પિક વ્યવસ્થા ઊભી ન થાય ત્યાં સુધી એ લોકો અહીંથી કઈ રીતે હટી શકે, બીજી જગ્યાએ ક્યાં બેસી શકે? તો એના માટે એક વૈકલ્પિક વ્યવસ્થા ઊભી થાય તો પછી એ લોકો જવા તૈયાર છે. અને લગભગ જોઈએ ને તો મચ્છુનગરમાં સો એક પરિવારો રહે છે, સો જેવા કુટુંબો ત્યાં રહે છે. તો અત્યારે લોકોને એક ફફડાટ અને બીક લાગે છે કે ઓચિંતા આવશે તો અમે કઈ જગ્યાએ જઈને બેસીએ. તો અમારું કેવું એવું છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એ લોકોને આવરી લેવામાં આવે અને એ લોકોને ત્યાં મકાન બનાવીને દેશે તો આ લોકો ત્યાં જવા તૈયાર છે અને જમીન ખાલી કરવા કરી દેવા માટે બધા લોકો તૈયાર થયેલ છે. તો એક વ્યવસ્થા થઈ જાય એના માટે અમે અહીંયા આજ રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
અમને મકાન તોડી પાડવા કે મકાનમાં જ્યાં રહેણાંક છે ફોરેસ્ટમાં એના પુરાવા રજૂ કરવા માટે ત્રણ દિવસનો ટાઈમ આપવામાં આવે છે અને ટાઈમ પણ એવે સમય આપવામાં આવે છે, શુક્ર, શનિ, રવિ ત્રણ દિવસ રજાઓના દિવસોમાં ત્રણ દિવસનો ટાઈમ આપ્યો આવ્યો છે. અમે નાના માણસો આવા પુરાવા પણ રજૂ કરવા અમારા માટે મુશ્કેલ બને, કારણ કે રોજનો કમાઈને રોજનો ખાવાવાળા માણસો છીએ અને જો ત્રણ દિવસમાં પુરાવા રજૂ ના થાય તોડી પાડે એના ડરથી અમે કલેક્ટર સાહેબને અરજી આપવા આવ્યા છીએ અને આપના માધ્યમથી સૌને કહેવા માંગીએ છીએ કે કોઈના કહેવાથી, અમુક માણસો ભૂમાફિયાના કહેવાથી આમાં નોટિસ આપવામાં આવી છે. અમે છેલ્લા ચાર દાયકા દાયકાથી અહીંયા રહીએ છીએ. અમારી માંગણી એ છે કે રાજીવ આવાસ યોજનાને જ્યાં સુધી અમને મકાન ન મળે ત્યાં સુધી અમને ત્યાં બેસવામાં આપે, બેસવા દેવામાં આપે અને એ મળતા અમે સ્વચ્છ ખાલી કરી આપવા ખાતરી આપી છે આ સ્થળેથી.